ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છે. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હવે તો અમે ખેતીનું કામ છોડીને અને અહીંયા આવી ગયા છે તબેલામાં. તબેલામાં કામ કરવા માટે આવી ગયા છે ફ્રેન્ડ્સ અમે. તો દેખો, આ બાજુ બધી ભેંસો છે ને ચરો છે પાછળની સાઈડ ને એવું બધું છે. અને સંજુ આ બાજુ ટગારામાં ભરે છે છાણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. ફ્રેન્ડ્સ, નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, અમને સપોર્ટ કરતા રહેજો.
તો હેંડો, અમારે ભરાઈ ગયું છે, હવે હું લઈને જાઉં અને કામ કરીએ, કામ ધંધો કરીએ થોડોક. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી બધું ભરી લીધું છે અને દેખો પેલી બાજુ ભેંસો ને એવું બધું છે. આ તબેલો છે નહીં સંજુ? હવે બીજી જગ્યાએ આવતા રહ્યા છે આજે તો નહીં.
લોકેશન કેવું દેખાય છે?
હમ બીજી જગ્યાએ આવતા રહ્યા ને.
આપણા બ્લોગ છે ને થોડાક દુખી ના હોય ને એ પૂરેપૂરા જોવે ને વધારે થોડાક વાયરલ થાય. બાકી સારી રીતે આપણે ઉતારીએ ને તો કોઈ જોતું જ નહીં. અમે અહીં વાડી છોડી દઈએ, કંઈક બીજા ગામમાં જઈએ, બીજા ગામમાંથી આવી જઈએ, એ જ તમને ગમે.
તો ફ્રેન્ડ્સ, હંમેશા ને
અમારે હું એવું તમારે
હંમેશા ને કંઈક જતા હોય ને તો બ્લોગ અમારા ચાલતા હોય, પછી કંઈકથી એમ કહે ને કે હવે અમે અહીંયાથી જઈએ છે, તો એ બધા જોવાની બધાને ઉતાવળ હોય કે હવે કઈ જગ્યાએ જશે, બીજી જગ્યાએ તઈ કેવું હશે કેવું નહીં, એમ બધા જોતા હોય. પછી તઈનું બધું જોઈ લે એટલે પછી બ્લોગ નથી જોતા એવું લાગે.
આવી રીતે મંદા.
કંઈક પાંચસો છસો જણને એવું હોય કે કદાચ કામ હોય, કોઈને રિચાર્જ નહીં હોય, પછી આપણા બ્લોગ નથી ગમતા એવું લાગે સંજુ. તો દેખો, અમે બીજી જગ્યાએ આવ્યા ને તઈ કેવું છે, અહીંયા આશ્રમ છે તઈ નહીં સંજુ?
હમ.
બતાડું ફ્રેન્ડ્સ, અહીંયાથીનો બહાર જવાનો રસ્તો છે. પછી આ નારિયેલીઓ શું છે સંજુ? આ નારિયેળ છે ને, નારિયેળ છે ને, અહીંયાથીનો રસ્તો છે.
નારિયેળ છે.
પછી અહીંયા આશ્રમ છે.
પણ હંમેશા નહીં તબેલામ છે, અમે અહીં તબેલામ છે ભેંસો ત્યાં ઉકેડો છે ને એ ભરવાનો છે, આ બધું એવું કામ કરીએ.
નથી ભાઈ, આપણા બ્લોગ દુખી ના હોય ને એ જ લોકોને ગમે, બાકી જે થોડુંક સુખ મળતું હોય ને એમાં નથી સપોર્ટ કરતા એમ.
યુટ્યુબમાં કઈ વરે નહીં હવે, નહીં સંજુ? કોઈ બ્લોગ નહીં જોતા, કોઈ સપોર્ટ નહીં આપે ને એટલે.
અમને આપણને એવું થાય કે કંઈક આમાંથી કંઈક આપણે મહેનત થશે એવું, પણ એમાંય નિરાશ થઈ જવાય, આમાંય નિરાશ થઈ જવાય, બધામાં એવું જ છે.
ભારે છે ફોન માંગી છે. તો ફ્રેન્ડ્સ હેડો હવે કામ કરીએ અને ચા હજી વાર છે થોડી, પછી આવશે ત્યારે બેસીશું. હવે કામ કરી લઈએ. પાણી પી લીધું છે અહીંયા બોટલ, અને પાછળ મસ્ત એવું ખેતર છે પણ આપણું નથી. <laughs> તો ફ્રેન્ડ્સ હવે ચા આવી ગઈ છે અને હવે અહીંયા રાખી દીધી. અહીંયા ઊભા રહ્યા છે, અહીં થોડુંક બેહવા જેવું કંઈ દેખાતું નહીં ને એટલે અહીંયા ઊભા રહ્યા છે. અને આ શોર્ટ બોટ નહીં લાગે ને
નહીં લાગે.
ફ્રેન્ડ્સ અમે અહીંયા આવ્યા હતા, આશ્રમ છે ને ત્યાં કામ કરવા માટે અહીંયા તબેલામાં. તો તબેલો તો આ સાઈડ છે અને આશ્રમ આ સાઈડ છે. અને અમે અહીંયા બેઠા છે, સંજુ અહીંયા હુઈ રહ્યો છે. અને હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ ને ના હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવું કંઈક આજે કામ કરવા માટે આવ્યા હતા. Bye bye.